ગાઈઝ, અમે અત્યારે નીકળી ગયા છે સોમનાથથી અને હવે થોડો નાસ્તો કરશું રસ્તામાં અને નાસ્તો કરી. ગાઈઝ, અમે મસ્ત નારિયેલ અહીંયાથી લઈ લીધા છે, નારિયેલ પાણી, પપ્પા એમના ફ્રેન્ડ જોડે. ગાઈઝ, અમે અહીંયા દ્વારકા રસ્તામાં અહીંયા બીચ આવ્યો છે, મસ્ત મજાનો દરિયો એ પણ અહીંયાથી મસ્ત. ગાઈઝ, અહીંયા સાંજનું ચપ્પલ તડાઈને જતું રહ્યું અને પાણી વધારે આવી ગયું. તડકો છે અને આમને અહીંયા ટ્રેમ્પોલિંગ કરવું જો.
ઓલા દડા ઉપર બેહી જા, ઓલા દડા ઉપર જો.
એટલે
સબસ્ક્રાઇબર.
ગલુંટિયા ખા.
તો ગાઈસ, અમે લોકો દ્વારકા પહોંચવા આવ્યા છે અને ત્યાં વચ્ચે દરિયો દેખાય દેખાય છે.
અમે ફરીવાર રેડી થઈ ગયા છે હોનેસ્ટમાં અને હવે અમે જઈ રહ્યા છીએ બેટ દ્વારકા.
ભાવ પૂછ.
તો સારું ન
મને ખબર ને, તો બધો ભરાઈ ગયો. હુકમ કરે જો લે, એ આ
બસ આના પછી એન્ડિંગ.
એ બંધ કરી દીધું,
જોજે,
એ તો
પાટિયા ચમ મારી દીધા આ બાજુ.
જોજે,
તો ના વાળી દેખાતી હતી.
એક તો હા, અહીંયાથી ચાલુ કર્યું. હું મેં કીધું ચમ બાર બંધ.
જોજે, ઓય
દેખ આ બાજુ જો, પતિનો દરિયો આવી ગયો.
જોઈ લે, આ દરિયામાં પુલ બનાવે છે. આ સરકાર છે ભાજપ સરકાર, આ આપણી સરકાર છે ભાજપ.
આર્યો નો
ભગવાનનું મોર લગાવ્યું, પીછડું લગાવ્યું છે, એને કહેવાય આ ભાજપ સરકાર. આ બીજેપીની સરકાર ક્યાંય પાછી ના પડે, એને કહેવાય નરેન્દ્રભાઈની ડબલ એન્જિન સરકાર,
જાયલો આવી છું આપણે.
ટ્રિપલ એન્જિન સરકાર. હું વાત કરો છો, નવું ભૂપેન્દ્રભાઈનું મંડળ, ટ્રિપલ એન્જિન સરકાર. જામનગરના રેવાબા જાડેજા. ઓ જોઈ લે પુલની ડિઝાઇન જો. આ મેં પાસ પહેલી વાર તું આવ્યો ને, જોઈ લેજે બધું કમ્પ્લીટ.
તો ગાઈસ, અમે ફાઇનલી પહોંચી ગયા છે બેટ દ્વારકા. અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી અને હવે અમે અહીંયાથી જશું રિક્ષામાં. અને અહીંયાથી તમને થોડોક ખાલી બ્રિજ દેખાતો હશે, સુદર્શન સેતુ. અને અહીંયા બધી ખુલ્લી ખુલ્લી જગ્યા છે ગાઈસ, મજા આવે અહીંયા ફરવાની. અને બધા આગળ જ જતા રહ્યા અને મારી બેન પાછળ રહી ગઈ, હું અહીંયા રહી ગઈ. ચલો ગાઈસ, જઈએ. ચાલે.
તમે ખાલી અહીંયાનું ટ્રાફિક જુઓ, દિવાળી જતી રહી તોય ટ્રાફિક નથી જતું. ચાલે જલ્દી આવા. મારા મમ્મી લોકો આગળ રહી ગયા ને અમે બે બંનું અમે બે બહેનો પાછળ રહી ગયા. ગાઈસ, જો આગળ જતા રે, ભાગો હવે.
અમે પહોંચી ગયા છીએ બેટ દ્વારકા ગાઈઝ, અને અહીંયા મસ્ત દર્શન કરીશું દ્વારકાધીશના. અને અહીંયા મંદિર આવી ગયું છે અને અમારે મોબાઈલ કેમેરા બધું અહીંયા જમા કરાવ.
બેટ દ્વારકામાં સારી રીતે દર્શન થઈ ગયા અને બહુ ટ્રાફિક હતું. જો તમારે આવવું હોય ને તો તહેવારમાં નહીં આવવાનું, તહેવાર પછી આવવાનું. તો તહેવારમાં બહુ ભીડ હોય છે, તહેવાર પછી આવે ને તો ભીડ ના હોય જરાય. તો અમારે સારી રીતે દર્શન થઈ ગયા અને હવે અમે લોકો જશું. પહેલા હા, આ બંને ઊભા રહો થોડું, આ બંને અહીંયા ઊભા રહ્યા છે. અને ગાઈસ, પહેલા અમે લોકો બેટ દ્વારકા લીધું, પછી દ્વારકા જઈશું. કેમ કે છે ને અમે લોકો પહોંચ્યા તો અહીંયા પાંચ સાડા પાંચે, એટલે પહેલા અમે બેટ દ્વારકા લઈ લીધું, પછી હવે સુદર્શન સેતુ ફટાફટ આવશું, પછી દ્વારકા જઈશું, પછી અમદાવાદ. અને ટાઈમ રહ્યો તો રૂક્ષ્મણી મંદિર બધે જશું. ગાઈસ, આ છે બેટ દ્વારકાની ટ્રાફિક અને અહીંયાથી છે ને દ્વારકાધીશ મંદિરની ધ્વજા દેખાય છે. સામે છે પણ અહીંયા શું કહેવાય મિરર છે ને તો ત્યાં દેખાય છે બારી જોડે. તો ગાઈસ, અમે મંદિરની બહાર આવી ગયા છે અને આ મંદિરની બાવન ગજની ધજા છે અને અહીંયા બધા પાણીપુરી ખાવા રોકાઈ ગયા છીએ.
આ હેલો ગાઈઝ વાળો ખોવાઈ ગયો તમારા ભાઈનો છોકરો, એમાં અમે થોડું ટેન્શન હતું એટલે અમે બ્લોગ એટલો ઉતાર્યો નથી અને એ ખોવાઈ ગયો હતો એટલા માટે.
સોરી ભાઈ, સોરી ગાઈસ, થોડી દેર કે લીએ હમ ગુમ ગયા થા મેં મતલબ.
અને માણ
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે સુદર્શન સેતુ. ત્યાં દરિયો છે પણ દરિયામાં કશું જ નહીં દેખાતું, કશું જ નહીં, બસ ખાલી લાઈટો નાની નાની દેખાય છે, એ છે બોટ બધી.
મળી ગયા ના ફોટા પાડી.
ગાઈસ, આ છે સુદર્શન સેતુ.
ગમે તે દેખાય ઉપરની સાઈડ કઈ.
ગાઈસ, અમે અહીંયા ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ, તો કેવી રીતના નીકળીશું?
અમે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છે અને હવે મંદિર તરફ જઈએ છીએ. મંદિર થોડું દૂર છે એટલે ચાલી જઈએ છીએ અને પપ્પા પાર્કિંગ કરીને આવશે કાં તો પાર્કિંગમાં જ સુઈ જશે, એટલે અમે લોકો જઈએ છીએ ચાલીને ફટાફટ, કેમ કે નવ વાગે દ્વારકાધીશનું મંદિર બંધ થઈ જાય છે અને ત્યાં સાડા આઠ પોણા નવ થઈ ગયા છે ઓલરેડી. આ છે દ્વારકા નગરી.
અમે લોકો ક્યારના ચાલીએ છીએ પણ મંદિર આવતું જ નથી. દ્વારકાધીશ એટલી પરીક્ષા કરે છે ને અમારી. ચાલતા ચાલતા જઈએ, પગ દુખી ગયા મારા ગાઈસ. બહુ દૂર છે મંદિર. આજે આજે શું ગાઈઝ, આ છે ફાઇનલી છપ્પન સીડી, છપ્પન પગથિયા દ્વારકાધીશના સ્વર્ગ દ્વાર. અને અહીંયા રેલિંગ બાંધેલી છે, કેમ કે દિવાળી હતી એટલા માટે. અને ઉપરથી મંદિર તો દેખાતું નહીં હોય ગાઈસ, સોરી, દેખાશે નહીં કેમ કે ઉપર બાંધેલું છે. અને આ બધા અંદર પગે લાગવા જાય છે. હું મોબાઈલ પકડીને ઊભી રહીશ, પછી હું થોડી વાર રહીને અંદર જઈશ. ગાઈસ, કહેવાય ને કે અહીંયા કંઈક અલગ જ પોઝિટિવિટી આવે છે અંદર. આમ જતા દ્વારકાધીશને જોતા જ કંઈક અલગ પોઝિટિવિટી. અને અહીંયા છે તુલાદાન મંદિર. ગાઈઝ, અમે આટલી પરીક્ષાની પછી દ્વારકાધીશના દર્શન કરી રહ્યા છે ફાઇનલી. મારી મમ્મી લોકો અંદર ગયા, બેન બધી અંદર ગયા, હું છેલ્લે રહી ગઈ. એ બધા ઉપર ગયા હશે, દેખાય છે અહીંથી, દેખાશે પણ નહીં ગાઈસ. આ કહેવાય ગાઈસ કૃષ્ણ ભક્તો. જો આ દ્વારકાધીશના ભક્તો આજે ઉમટ્યા છે બરાબરના. દિવાળી પતી ગઈ તોય હજુ બહુ જ બધા લોકો આવે છે દર્શન કરવા. હજુ મારો નંબર તો આવ્યો જ નથી ગાઈસ. કૃષ્ણના દર્શન તો થોડા દૂરથી થયા, બહુ ભીડ હતી એટલા માટે થોડા દૂરથી, શું બહુ દૂરથી કર્યા. બસ ખાલી એમની પાંખડી દેખાતી હતી અને અહીંયાથી કંઈ લેવા ઊભા રહ્યા છે. મેં તો બહુ દૂરથી દર્શન કર્યા બસ. ગાઈસ, થોડી થોડીક જ બાકી છે ગોમતી નદી સમુદ્રમાં જવા માટે, બાકી આખી ખાલી થવાય છે. ગાઈસ, ગોમતી નદીનું પાણી હમણાં થોડુંક જ હતું, અત્યારે થોડું વધવા માંડ્યું છે ધીમે ધીમે કરતું, પછી પાછું ખાલી થઈ જશે, પછી પાછું સવાર. ગાઈસ, ત્યાંથી સમુદ્ર સમુદ્રમાંથી મોજા આવે છે અને પાણી ડાયરેક્ટ અહીંયા બધું.
દ્વારકાધીશનું મંદિર તો નહીં બતાવ્યું, પણ અહીંયાથી બાવન ગજની ધજા દેખાય છે, એના દર્શન તમે જરૂર કરજો. ગાઈસ, આ છે બ્રહ્મકુંડ. ગાઈસ, બધે દર્શન કરી લીધા, હવે જશું અમે લોકો અમદાવાદ. આખી રાત અમે ગાડી ચલાવીને જશું અમદાવાદ. ગાઈસ, રૂકમણી દેવીનું મંદિર બંધ થઈ ગયું છે. હમણાં તો અમે દર્શન કરી લીધા છે. ગાઈસ, રાતના દસ વાગ્યા છે તોય આટલું ટ્રાફિક છે દ્વારકામાં. લાગતું જ નથી કે રાત પડી હશે, લાગે છે સવાર પડી છે સાચેમાં.